લ્યો સુરાજી સર, ભરો તમે. આપણે માતાએ લઈ જવાનું છે ભગોળા કરવા. ભરો કર હટશું, આમ નાટક કરો છો.
એટલે આપણે ભરારા છે ને.
તાર લો હમણાં લાવો, હમણાં ભરો હડો. પેલા પેલા ભરતા આવો.
ઓમળા મે ઓય મેલો, ઓય મેલો.
લો હોય મેલો. એ ઊભી કરી નાખો એમ જ છું.
હે હે,
હા ભરો હવે.
હવે આગળ લઈ રહ્યો.
દોદો પાછા લુગડા ના બગાડતા.
ભરો.
તમે શું ગોર આવે છે?
રોડ ક્યાં આવે પરે?
એ છોકરાની પોટલો કરે ભરતું પડો.
જોર જ આવે છે કે
આ ચીને પોટલો, આ ચીની ગાય પોટલો કર્યો.
શું કરો નરસિંહ કાકા? એ ના ના ભરશે ભરો. હાર્યો આ તરત કર્યો હિરોઈન.
ઓવે
એ ભરી નાખશો હો.
અરે પરેજી, આટલું ઘણું નહીં?
ના ના ભરો, આ પડ્યું બધું ભરી જ નાખવાનું છે આજ તો. તબેલો ધોવો છે ને. રિયા કોમ કરીને તો તબેલો ધોવાનો તમને ખબર નહીં?
ના.
ધોવો પડે ને તાર. કેવું પડ્યું ધોવો ને આ બધુંય. પકડો તાર.
લડો તાર.
શું કરો લ્યા ઉડાડો મતે આ લુગડા. અરે રે મારો લુગડો બગાડી નાખ્યા તમે તો. તમને કોમ કરતા આવે છે જોર ને મારો લુગડો બગાડો છો. એના કરતી નરસી કાકા માં જઈને શેઠ માં જઈને છોડ નાખો કઈ મારા લુગડો બગાડ્યા વગેરે.
હાલો નથી યાર, કીધું તો પોટલો ભરવાનો.
ઓય હાર્યો હાર્યો હીરો તરત કર્યો. આપે ઓયથી ભરી ગયા તો.
ફરીથી સુરતની દોરાવા છે શું લ્યા?
ઓય લ્યા સુરજીન દોરાબા મળ્યું છે, શું કરવું કેજો?
બે જણા બેટાડો.
મેલા પડી હમણે.
બતાડ્યા ના મિલતા લ્યા.
ઓય લ્યા પણ થોડ છે વળી જતા રહે એમ છે, ઋષિ બળે એમ તો તરત પાછા.
ઓવે ઈ હાચી વાત, મળતા નહીં પાછા.
ભરો સુરાજી ભરો હટ.
એ બધું ભરી પછી તબેલો ધોવાનો છે પાછો.
હારો નરસિંહ કાકા તમે બે મત આરામ કરો ને કે પગે વધારે થાય પછી.
એટલે પણ મારે કહેવું પડે ને, ઓછો દેખાતું નહીં.
ના ના અમે કરશે, તમને વિશ્વાસ નહીં અમે ઉપર.
વિશ્વાસ હશે પણ આ સુરત છે ને તો નાટક કરે છે.
ઈ તો કરશે તાર. હું કરાવી ભેળું રહીને કમ્પ્લીટ.
પડે આના મકા મેલો ઠું.
લ્યો ઓય મેલો ઠું અને આપણે તબેલો ધોઈ નાખો.
ઓવે
નળી ક્યાં પડી છે તાર?
નળી પેલી મકા ચોગળજી ના લાઈ ગયા હેડો.
અરે વળજી દો નળી, ઓલી વળજી નળી.
આ હરી લ્યા
અને આ હાવેડો પડ્યો,
ઉભા રહો, લેતા તમે આવવાનો લેતા.
ચો પડ્યો હાવેનો.
આ પડ્યો હાવેડો.
એટલે આ રહ્યો, આ તો તમે આવા હાવણા રાખો છો, નવા લાવો.
તબલો ધોવાના જૂના હાવણા ધોવે, નવા ભાજી જાય.
ના, અમે હવે નહીં ધોતા.
નવા ઘણા પડ્યા, લેતા આવો તમે તો.
હારું પત લાવજો તો આટલી ફેરો ધોઈ નાખો નથી.
હા, અને અમે હેડી કરતા નહીં.
એ પરેશજી, એ પરેશજી,
ના ના, બેહો તમે, આરામ કરો, હુઈ દો.
એ હા.
આ નળી જીરીક ચાલુ છે.
લાવો, તમને ના આવડે, તમે આવણો પકડો. અલ્યા સુરાજી, પોણીએ આવતું નહીં. આ તો આ આયુ, ગાય ગાય આયુ.
આય આય આય.
ધોવો ધોવો, ઓહો, જબર કહો તો પાછું. અલ્યા ઉડાડો મત પાછું. અલ્યા ઉડાડો મત, થાપ આવ્યો હમણાં પાછા. અગરે ધોવો લ્યા.
લે શું મસ્તી કરો છો?
અલ્યા પોણી બંધ. આય આયુ આયુ આયુ, બંધ કેમ થઈ જાય સુરાજી આયુ?
એટલે એ તો વાટી પડે એટલે બંધ થઈ જાય.
લે શું મસ્તી કરો છો લે છોકરો?
અલ્યા મસ્તી નહીં કરતા, સુરોજી એમ કરે, જોરાવે સુરાજી.
એટલે આખરે જોજો પાછા.
એ હારો.
ધો ધો સુરાજી. એટલે આ લુગડો બગાડો તમે તો.
એટલે ગાડી ગમે બેઠો પડ્યો.
ના, ગભે ના બેટાય.
તો ભલે.
હા,
અરે શું કરો પરેશજી?
અરે પણ તમે તાર મન બગાડતા હતા અને તમને ખબર પડે નહીં તાર.
અરે આ બેહે પોટલો પડ્યો, પડ્યો છે મને.
એ
એ પરે છે.
આવો.
લાગે બેહે પોટલો કર્યો છે.
અલ્યા તો કર્યો, હમણાં ધોઈ નાખો બધુંય.
લે ના,
એ
અલ્યા શું છે પણ ક્યાં ઉડી હેડો છો? ધોવો.
અરે જેમ પલાળો પરેશજી.
મોચો પલાડું તમને.
અલા પરેશજી, તમને ના આવે મળાલો.
લ્યો તાર તમે ધોવો, તમને આવડતું હોય તો. એટલે આ શું કરો છો?
એટલે આ પાડી નવરાવું છું.
એ એ એટલે મત નવરાવો કી. એ એ એ મોદી સાહેબ, લ્યા પેલા બોલશે આપણ પછી.
તમે લે સીટારો સીટારો.
મને શું લ્યા પલાડો પાડી નવરાવો કન.
લે છોકરો શું કરો છો?
બા પાડી નવરાવો છો.
કોઈ ને
લે આ તબલો ધોવો કે?
ઓય તબેલો ધોવારા.
અલે આ ભેહો નવરાવો, પાડ્યું મત કરાવો, મોજ થાય નોની છે, ભેહો નવરા ના કરતો.
એ હારું બા.
લે મુતાવ શું કરે છે છોકરો?
લા છોકરો, અલ્યા હું કોમ ભળાઈ ગયો તો શું કરે? અલ્યા એ તું ચમ આ ટૂંટો અડે છે?
લે આ કાકા બાઈક માં જ પડી ગયો તો.
હે, તો ચાર ને ચાર આવ્યો તું, ચાર પડી ગયો.
હું આવ્યો તો વહેલો અને કોને બાઈક સ્લીપ થઈ ગયો, પડી ગયો.
અલ્યા પણ છોકરો, અલ્યા પણ આ ઓયના ટોટા ટોટા ચમ તું હેરાન કરે છે?
આવો ચહેરા બા. ચોય હેરાન કરું છું.
બધા ચાના ટવકા પાડે છે ને.
તો એમને અમે તબેલો ધોતા હતા, કેવો ધોવો છો એમ ટવકા પાડતા હતા.
અલ્યા ઓલે પાડે આડે નવરાવતા હતા ને બગાડતા હતા ને,
પણ પાડે તો પાડે જ મેલા છે તો પુડલો વાળો, એટલે નવરાવો ના પડે.
અને ઓયને આવ્યું તો મને ચમ કીધું નહીં કે
પણ તમે જતા રહ્યા હતા અહીંયા.
તો હું વળી ઘડીક મહેમાન હતા બેઠો.
લો સાચી લો.
તમને કેવી રીતે મારે કેવા આપવું હોય? કોમ બાકી પડ્યું હોય તમને કેવા કેવી રીતે આપું?
એટલે પણ કેવું તું કોક પાસે કેવરાવું તું.
એ સુરા, આ ભે નવરા ભે, આ ભે નવરાય.
પણ કોક પાસે કેવી રીતે કેવરાવું? કોઈ આવ્યું જ નહીં હોય બીજું.
હા નવરાવો.
એટલે આપણે છે
એટલે તમે બેહોઠા શેઠ, તમે બેહોઠા નથી કાકા, બેહોઠા બેહો.
ચાલ આવ્યો.
સાપીલો છોકરો
સુરાજી સા પીવો પડો પછી નવરાવો.
ઉભા રહો, એક બે નવરાઈ ના કરો.
એ હારું, તમે નવરાઈને આવો. લાવો, હું આલું, હું આલું, તમારે નહીં આલો.
એમ બે હોય.
બેહો તમે. આ તો કાલે બાઈક લઈને આવતા હતા અને પીણી હેલ પડ્યા હતા.
આવો ચહેરાબા, આવો.
એટલે પણ હખરે હાથની નાખવું પડે ને.
લે તો બાઈક સ્લીપ ખાઈ ગયું, ખબર જ ના પડે,
એટલે આ
એ સિલેપ ખાઈ
સ્લીપ ખાઈ
પૂરી ભાઈ,
ગયું તું, ઘણું નહીં વાજુ, ખાલી પગ મથકણો જ તે.
ગયું. મસ્કણો જ છે, ખાલી દુખાય જ છે.
આ ઈ તો હવે હાથવ દે ઘડી એટલે મટી જાય બે દાડમ.
ના ના, એને કાલે નહીં ઉભા થવા આલ્યા ગતુંય.
આ છોકરો મોટર બંધ કરો પણ ઓલી કોડી ખાલી થઈ જાય.
ઉભા રહો, હું બંધ કરી દઉં, તમે દીકરા પીતા તમે બધા.
બંધ કરો હટેડો. સુરાજી પીર્યા?
ઓવે લ્યો.
લાવો તાર રકીબી, લાવો ભેળ કરીને આલુ રી તમને.
લો એટલે છોકરો રકબી ભેગી કરો.
આ પરી બે
લાવો તાર હું હવે લઈ દઉં.
ચહેરાબા કેટલી?
લો તાર
લાવો તાર હું. એટલે હાથવ દે, હું દઉં છું હવે ઘરે.
એ હારો હળો, તમે જતા હો ઘરે તો.
નથી કાકા, તમે હુઈ દોરા તાર.
એ ના, હું ઘડીક બે આખો દાડ કેટલો હું પણ.
ના ના, હુઈ દો હુઈ.
એટલે ઘડીક બેવા જો બરો હું તો.
ના હોય હુઈ દો, તમારે બેહવું નહીં.
ઉભા રહો, હું ઘટા ઉભા રહો.
એટલે દુખાય છે એટલે
દુખાડો મત નહીં સુરાજી. શું તમે કાલના ચેડે પડ્યા છો, પગ ચેડે?
ચડી પડ્યા તો પગને ચડી પડ્યા છે આ તો.
હોવે લ્યા, લો હુઈ દો. હવે હુઈ રહ્યા તો હો, હુઈ દો તમે તાર.
બે વાગે તું
હા હા, એટલે પણ
અલ્યા પણ હમારા પોકે ચમ ખાઈ પીન ચેડે પડેલા છો તમે એને.
એટલે આવું તો હવે શું કરું હું? હાવ થવા દે પછી તમારી વાત.
ના ના, એ તો તમે તરત હુઈ રહો, તમારે કશું કરવું નહીં. તમે ધોવો કરો તબેલો એટલી ઘડા.
એટલે મહેશજી હેડો આપણે ઘરે.
એ હારું. એ ભેહ બે નવરા પરી.
એ હારો લ્યો, હું ચાલુ કરતા ઉભા રહો. પાણી આવ્યો?
હોય આયો આયો.
સારું લેતા તમે ધોવાનું, હું પાણી પીને આવતો રહું.
ના ના, પાણી પીવા પાછું આપી બે દો બારો તો હોય.
હારું ઉભા રહો, હું આ પાણી ભાઈ ડોકા લઈ લઉં થોડા.
સુરાજી, એ પાણી પાછું બંધ થઈ ગયું.
ઉભા રહો, હું ચાલુ કરતો આવ્યો.
આયો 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 આયો, નહીં કરું. આયો આયો આઈ, આ તો બંધ થાય ચાલુ થાય છે.
ઉભા રહો, હું ચેક કરતા વાયર ને લીજો.
જોતા હો, જોતા હો. કર્યું કે નહીં લે ચાલુ?
એ કરો, ઉભા રહો.
એ આકલાશ કરજો, મોડું થાય પછી.
આયો
લે નહીં આવતું, કરજો હટ. એક તો હોય કોઈ ખબર પડતી નહીં. અરે શીખે શું કરે છે, ચાલુ કરતા નહીં. પાણી ચાલુ કરતા આવડે છે કે નહીં શીખી હોય.
આયો
એ છોકરો શું કરો છો?
આયો આયો.
આયો આયો.
એ આ તબેલો ધોવાનું ચાલુ જ છે હજી તો.
તારે બે નવરા ઉપર દાબીન.
નવરાવા નવરાવા ઘડીક રહીને તબેલો પેલો સાફ કરી નાખવા જો આખો.
આ ભેંસ નવડાવી નાખો.
લે છોકરો ગમણમાં પોણી ના જાય.
એ ને દાવા ગયો. આ મારી આરી કેવી થાય છે ભાઈ, પોટલામાં આવતું જ છે, સારું લાગે છે હોય એને તો. એટલે માપે કહો, આ બધું ચેવી ચીજ છે, આ ભેવો ચેવી ચીજ છે, જોજો આ પોટલામાં ચેવી આવટે છે.
અલા ફરીથી પલાળતા ના. ઉભો રહો, હું ઘસી નાખું.
કહો કહો દાદીને કહો તો.
લે છોકરો શું કરો છો? લે આ પાવડો ના ગહાય.
એટલે પણ ચેવી ચીજ છે આવડી આવડી
અલા બા, આ તો હવે ફોન વળગી પણ
અલે હાથ કા હાથ ગહો.
સોનો. આજ કહો ચુરાદી,
હા એમ નવરાવો.
ચુરાદી હમણાં આવતા રહો, પાડી નવરાઈ નાખા આજ તો.
ચકાચક નવરાજી દીધી લો.
પાણી પાવા પડું થોડું.
એટલે વગાડ છે, વગાડ છે. પાણી પી, પાણી પી, પાણી પી. અરે ઓને નવરાઈ નાખા. આજ કહો કે થોડો કાય સાફ થઈ જાય, બધું ફોન બોન વળગ્યું હોય.
લે લે.
આ કુંથડું કુંથડું ધોવો, કુંથડું ઓનું.
પૂરો પૂરો પૂરો.
હા, રેડી રેડી, કુંથડું ધોવાઈ ગયું.
લે ગમણમાં પોણી ના ભટકા નાખા જાય નહીં કાંઈ ઢોરો.
અરે આરી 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 આરી.
લે તમે તો શું કરો શીખે?
આ ભેવ નવરાવો ના, તમારે સોણ વાળી ચીજ છે બધી.
ઉતવળ કરો, ઉતવળ કરો.
એ હારું કરી નાખો.
આરી આરી પાડી.
ના, એમ નહીં નવરાવું, આમ પેલી ભાવ આખરી.
આવો મહેશભાઈ આવો.
હવે નરેશભાઈ, રામ રામ.
હોવે રામ રામ. બેહો બેહો.
એ
મજામાં છો ને?
આવો બેઠો.
મહેશ કાકો આયા છું.
એમ ને?
હોવે જો તમારા છોકરા મથેરા
હા, સારું સારું. આમ કોમ તો સારું કરે છે ને?
હવે તો લે ખબર કરે છે.
એમ ને?
હોવે ના નથી આવતું.
હવે જોર તો નથી આવતો ને? વાર
હા
નવરાવ અખરે.
કાકા આવો.
ઓય,
હવે તારે ફરીથી મોટર બંધ કરાવ પડે ના હવે થઈ ગયું કમ્પ્લીટ કોમ આપણે.
સુરાજી, તમે મોટર બંધ કરતા હો, લાવો હડો નળી.
તું આપણે ભૂલા પડ્યા તારા આજ.
આ આબાનું કે એમ થયું હતું કે મેં તમારા પૈસા તો કઈ ગયો એ દિવસે, એટલે વસમાં આવ્યો હતો, પણ તાર તમારે એક્સિડન્ટ થયેલો હતો, એટલે કીધું તમે પૈસા આજ નથી માગવા,
હોવે પૈસા તો હોવે. હા હોવે
આ દિવસ ઓટો મારતા હું.
ના ના સારું કરી લો. એ તો મજા ને.
હવે બીજું તો બધા
તો પૈસા શું કરવા તમારે?
પૈસા તો અમારે સુરાને હગું કરવાનું છે ને, એટલે પૈસા લેવા કેમ આવ્યા હતા.
હોવે એવું છે એમ. હા હા તો કોને ફોન પે કરી નાખો ચાલે ને તમારે મોય?
ફોન પે કરી નાખો તો ફોન પે, ને કેશ હોય તો કેશ આલો.
ના ના, કેશ તો અત્યારે આ મોદી સાહેબે બધું ઓનલાઈન કરી નાખ્યું છે.
હા
રૂપિયો ચેવો હોય ભાતા જ નથી અત્યારે તો.
એમ ને
હવે
એટલે મહેશ કાકા શું વાતો કરો રા તમે?
કોઈ ને પરેશ આ તો વાતો કરતા હતા, સુરાને હગે કરવી છે ને.
સુરન હગઈ કરવી છે એમ?
હા, સુરાને હગે કરવી છે.
શું વાત છે?
અરે
તો તો પાર્ટી આલશો ને, ખાવાનો જમણવાર રાખશો ને અહીંયા?
અરે જમણવારે રાખશે ને પાર્ટી હાલ છે.
બસ બસ તાર આપડે દેવું જોવે.
હા બસ,
અને ચાર આવે મહેમાન તાર.
મહેમાન તો કાલે જ આવે છે.
એવું એમ ને?
હોય
કાલે આમ ફોન આવ્યો તો બે દાડાનું કીધું છે.
બે દાડાનું કીધું છે, પણ કદાચ તો કાલે આવી ગયો એમ.
એવું છે એમ ને?
હે કાકા, મારે વહુ લાવવાની, ચાલ લાવવાની છે.
હા એટલે તારે વહુ લાવવાની છે.
ડાયરેક્ટ લઈ લાવવાની ને બે હાજી રો આવે છે.
હજી તને
તારે મારે હજુ આટલું જ થાય.
એવું છે એમ?
ઓય
સુરાજી તમને હજી જોવા આવે.
મેં કીધું ડાયરેક્ટ વહુ લાવવાની છે તાર.
ડાયરેક્ટ ના આવે લ્યા.
એવું છે?
ડાયરી ગોળી હાલતું હશે કોઈ?
ઓય
હજી તમને જોવા આવશે. તમે કાળિયા લાગશો જ નહીં કરે કોઈ.
હા, તમે અમને ગોડપણ કરે તો તમે કોણ અહીં હગી કરશે તમારી?
તમને તો એમાં કોમ કરતા જોર આવે છે.
અને મારું કોણ છે તમારે?
મારા કાકાને ખબર હોય.
એવું છે? હા, ખરપડીમાં મારું ચેમ પૂછ્યું પરેશજી?
અને અને બોલો બોલો.
એટલે પણ ગોતરે
મારું કોણ તમને ખબર છે કે નહીં?
ના અમન શું ખબર?
તમે તો દોરા જ કોમ કરતા તો હગી તો એમને એમ ના થાય, પછી કોમ બોમ કરવું
ક્યાં દોરાવે છે?
જોર જ આવે છે ને તાર.
પડે.
તમને જોર તો ખૂબ આવતું હતું, હમણે જોર લાવતા હતા તમે તો.
હા, એ ખબર ના પડે તમને કોઈ કે અસલ રહેવાનું ચકાચક થઈ લગી થઈ જાય.
એ સારું, હવે વાત બંધ કરો. એ પૈસા નાખો, મારે મોડું થાય છે, મહેમાન આવવાના છે ને.
હા, નાખો પરાતા પૈસા
લો તો સ્કેનર હવે નાખો પરા તમે.
આઈ ગયા એમ ને?
એ સારું, પૈસા આવી ગયા હો.
હા, ભલે તાર
એ સારું, તારે અમે નીકળશે હોય.
એવું છે એમ ને નીકળવું છે.
એ સારું, તારે હવે જય માતાજી.
હા હા, એ જય માતાજી.
હારું તો તમે જો હવે.
હા હા, અને હું તૈયારી કરું ને, મહેમાન આવે છે.
હારું હડો તમે પછી આવો.
એ હારું,
અને મને કહેજો પાછા મહેમાન બેમાન આવે તો.
એ હારું, તમને કહેશે.
એ હારો લ્યા પરેશજી, સુરજ હગી દો આવે લ્યા.
હા લે ઓએ
તમે હગી થઈ ગઈ?
ના અમારે બાકી છે, અમે તો ઓઠા ઠાઠ છે.
એવું છે? હા, ઓઢો છે લ્યા.
હા ઓઠા છે.
લ્યા, મને તો ખબર નથી. લે મેં હગી કરી છે તારે તો.
ના ના નહીં કરેલી.
તો સુરજ કાલ તું આવે છે, આપણે કોક જોવો.
એટલે ઓયને તો મેળ પડી જાય હેરો.
હવે આપણે ચેક ગોઠવાડો.
ઓએ તમે ગોઠવો તો ચોક.
હવે સુરજ કાલ આવીને જોવા જાજો મોરવી કોણ છે, આપણે બધી ખર પડે પછી ખર પડે ને આપણે, પછી આપણે સેટિંગ કરાવો.
રેડી રેડી. તો સુરાજી મોરબી કોણ છે?
એટલે ફરીથી મને નહીં ખબર મોરવી નહીં, હું મારા કાકાને પૂછી તમને કહી.
હા
હડો, મારે કોમ છે, હું ઘરે ઓટો મારતા હું.
સારું તો તમે જો, હું કોમ કરું હોય.
એ હા,
એ હટાવજો.
એ હારો.
એ ભરતજી, હવે તમે કોણ શું કરશો?
બોલો બોલો. તમે કોઈ કરો હવે તો પેલા પોટલા ભરવાના હતા, ભરી ગયા છે. અને તબેલો થોડો પીણી પોટલાનો આળો પડ્યો એ લઈ રહ્યો.
હા, નહીં સાલ છે, કોઈ વાંધો નહીં.
એવું છે એમ ને?
આવ.
ના ના આ તો વળી તમે પાછા મને ઠપકો આલો ને.
હા, ઠપકો નહીં હાલા.
એવું છે એમ ને?
હોય હા બેહો.
અને તમને પગે રેડી થઈ ગયું આમ?
પગે હવે સારું છે હોય.
બસ તો મટી જાય, એ તો ખાલી મસ્કણો જ તો ને.
આ તો ખાલી થોડું મસ્કન હતો એમથી,
ઓવે ઓવે, પેલા બાઇકમાં મળ્યાનો ને એટલે.
એટલે એમ તો અમુક કરે એટલે કીધું હમો થઈ જાય હોય.
એવું છે એમ ને? ના ના, સારું કહેવાય. સુરોદી આયા રાખશું સુરાદી?
ઓય આવતા રે પરેશજી.
એવું છે એમ ને?
ઓય
લો તો આપણે ઓયથી પોણી ભરી લાવરું.
ઓય
ફોન પલાળો પર થોડું દોડી પે
ઓવે.
હડો હમણાં દોડી દોડી લેતા.
મોટું.
ઓવે, દોડિયું લેતા આવો.
છોકરો શું વાતો કરો છો લ્યા સોનસોની?
કોઈ વાતો કરતા નહીં, પછી આ ખોણ પલાડો. એ સુરાદી, તમારે કોણ મોરવી છે તાર?
બોલો પરેશજી. તમાર કાકો મોરવી છે.
મારે કાકો મોરવી છે?
ઓય ઓય
સારું લ્યો, તરત ખોણ પલાડો સોર્યા, સારું કહેવાય ને તોય. પોણી લઈ દરું તમે.
હોર એમ કરો, તમે દોડ્યું પેલું લઈ જાઓ, હું પાણી ભરીને આવું.
સારું લ્યો, હું દોડ્યું પેલું લઈ દઉં. અલ્યા મારું બેટું, માર કાકો મોરવી છે. અમે હોય વટાફરન એ સુરાદીનું હગું કરાવવા બેઠા છે. અરે અમે કોણ થતા? એનું કોક તો કરવું જ પડશે. એની પસવા થડો, પેલું ખોણ પલાળી નાખો. એ લાવજો સુરાદી.
એ ભરાવા તો જો.
અને શું કરો રે તાર તારના?
ભાઈ ધોતો તો.
અને હવે રહ્યું આ તો પીવાનું પાણી આવે છે ને, તો થોડુંક પી નાખે હડો તાર.
ઓય ઓય લે પીવો.
કેમ કહીશો બળીશો નહીં કોઈ શું?
ના ના નહીં કોઈ.
ના ના, એમને એમ પી નાખે લ્યો.
ઓહો
એટલે બે બીજી શું સુરાદી, મુ તમને શરમ આવે કે નહીં મજાક કરતો?
પીવો પીવો. એટલે બહેણી ભરાવજો પસ પીરું પાણી હેડ હમણાં તો.
એટલે પણ પીવા જો, પીવા પાણી તો પીવા જો. બહેણી ચો અમે રોચે હાથ આડા કરીને ઉભા છો. લો તાર ભરીને આવો,
હું થોડું પાણી પીવું
પીવો પરું તમે. લો માં નાશ્યું પરું, હેડ દો.
એ આવ્યો.
રેડો પરું પાણી. એટલે એમ નહીં ઉડાડો યા બગાડો તમે તો. તમને તો જોર આવે છે કે કેટલું.
હવે
હવે કશું નહીં, હવે આરામ કરે આપી બે.
ફરમ બહેણી મેલતો
નરસિંહ કાકા, હવે તમારે ખોણે પલળી ગયું ને, હવે હોજ ના આવશે.
હા
અત્યારે બધું કોમ પટી ગયું છે, દુવાન ટાઈમે આવશે.
એ હારો હાલો.
લગ્યા મટ્યું.
અલ્યા પણ
એટલે એ તમે હમાજ આપો, હમા ચમ આમ કરો, ચમ વિતરા છાથો આટલા
અલ્યા તો આ ધોકો છે ને એ હાથ ભાઈ એનો હાથ ભાજી નાખીશ.
થોડોક થોડો હોય એમ તો. ઓએ અડે દી હાથ ભાઈ જ નાખો એલ કરતો.
એ ભાજી નાખો છે. અત્યારે આમાં થવા જેવો છે કે નહીં થવા જેવો?
હવે નહીં અડો, હવે નહીં અડું, નહીં અડું, નહીં અડું.
મને ઉભો થવા જેવો કે નહીં તારે?
તમે ઓમ રો ને ધોકો ખાશો હમણે તરત જ.
અને હોત લાટે આવતા રહો પાછા.
યાર.
કે તાવ ચાર સાત આવું છે ફરવા.
ઓય.
ઓય ઓય.
આવતા હોતા.
એ હારું, બેહો તારો.
આ પકડી પકડી ખાધું પાછા.
ઈ તો ખાશે, પણ તમે ઊભા ના થતા હોયથી.
પૈસા છે કાલું વાપરવા?
ના ના, છે પૈસા તો.
એમ ને?
ઈ તો અમારે લેવાના છે ને, બે દાડા ચેડ લઈ દઉં.
ડાયા છોકરા, ડાયા ડાયા છોકરા.
એમ કે તરત તો તમને પગે વાજેલ એટલે અમારે ના મગાય.
હવે ઈ હાસુ વાત.
હારું, તો તમે આરામ કરજો, મટી જાય કાલી ને કાલી આજ તો.
એ હારું હો. એ મટી રહે, ગોળી લઈશ.
એ હારું હો. અલ્યા અલ્યા, તમે બેહો, તમે બેહો, હું એને સમજાવું, હવે નહીં અળવિતરી કરે.
લે આ સુરત, તારે હવે મારે કોક તો કરવું પડશે.
હેલકાર તો અડે ને તો ભાજી નાખો એનો હાથ જ.
આ ધોળું વધારે છે ને, પાવર છે ને ધોળિયાને.
ઓએ.
શું છે નરસિંહ કાકા?
એટલે કોઈ નહીં, શું શું તમે એ આખો દાડો મસ્તી કરી કરી કરો છો?
એટલે આ દુખાડ દુખાડ કરો તમે આખો દાડો.
ઈ તો હું જોતો હતો નરસિંહ કાકાને કેટલું વાજ્યું છે.
જોવામાં જોવામાં શું તમે જોવામાં જોવામાં દુખાડ દુખાડ કરો, પછી મટે ચારી એને.
એવું છે એમ?
તો પછી તમને તો એક તો કોઈ ખબર પડતી નહીં. હા, એટલે આ તારી તમે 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 હોય બેહો, તમે તમે દશી મત થો.
લે આ સુરાજ, લે ફેરા તમે હમણાં આવો સુરા.
ઈ જ હું લાવું હમણે, ઈ જ હું સમજાઈ નાખું હમણે, થાપ આવું થોડાક તમાર હાટીના.
ના ના, તું ના ભાઈ, મને લઈને આ લે તું એને.
હારું, તો હું એને પકડીને લાવું હમણે.
હા, પકડી લે, તું પકડી લે.
ગમે આ તમે રેડિયો ટેકો રાખવા તમે ઊભા છો ને તો આરો ટેકો રાખીને ઊભા થાજો અને તરત આરામ કરો.
હા.
હું તો સમજાઈ નાખું હો.
એ હા, મારો ભાઈ. હા.
એ હારું, હુઈ જાજો પાછા આવે.
એ હારું.
એ હા.
પૂરું.